જખૌમાં ચાર કિલોમીટરના સીસી રોડના કામમાં ભ્રષ્ટાચાર. અઢાર મહિનાથી રોડનું કામ બંધ હોવાથી સ્થાનિકોને હાલાકી. ભુજની કતીરા કન્સ્ટ્રક્શન એજન્સીને આરએનબીના અધિકારી છાવરતા હોવાનો ગંભીર આક્ષેપ. રોડ બનાવતી ભુજની કતીરા કન્સ્ટ્રક્શન એજન્સીને બ્લેકલિસ્ટ કરવા માંગ. Story report by Hitesh Joshi, Bhuj.
હું જખૌ બંદર માછીમાર અને બોટ એસોસિએશનનો પ્રમુખ છું, જખૌ જખૌનો રહેવાસી છું અને એક જાગૃત નાગરિક તરીકે આપના માધ્યમથી સરકાર તેમજ વહીવટતંત્ર અને કલેક્ટર અને પીડબ્લ્યુડીના અધિકારીઓને જણાવું છું કે આ અઢારથી ઓગણીસ મહિના થયા આ રોડનું કામ છે. પાંચ કિલોમીટરથી સાડા છ કિલોમીટર ઓગણીસ કરોડ રૂપિયા સરકારશ્રીએ ફાળવ્યા છે અને આ કામ વારંવાર બંધ કરવામાં આવે છે, એટલે અમને ભ્રષ્ટાચારની બદબૂ આવે છે. ટેન્ડર મુતાબિક, ટેન્ડરની કોપી મારી પાસે છે, ટેન્ડર મુતાબિક કોઈ કામ કરવામાં નથી આવતું. લોલ રોડ ઉપર કાંકરી નાખીને એના લેવલ કરવા માટે ગેડર જોઈએ, એની જગ્યાએ પાવડા, ટ્રેક્ટરના પાવડાથી એ લેવલ કરે છે. જે રોડ ઉપરથી તમે પસાર થાય છો તો તમને જમ્પ નજર આવે છે. પછી જખૌ બંદરથી જખૌ ગામે સવારના ડેલી હોન્ડાઓથી અને બાઇકોથી જે માણસો જાય છે અને એની રેતી કેટલી ઉડે છે, માટી કેટલી ઉડે છે અને એને એક્સિડન્ટ થશે એનો જવાબદાર કોણ? પછી દોઢ મીટરથી બે મીટરની જે પટડી બનાવવામાં આવે છે એ બાજુમાંથી જ માટી લેવામાં આવી છે અને એ માટી વરસાદ પડશે તો એ જે ખાડો કરવામાં આવ્યો છે એ દોઢ મીટરની પટડી પણ નથી અને એ ખાડા પુરાઈ જશે, એટલે પટડીનો પણ નથી. અને જે બી રોડ એ પાંચથી છ કિલોમીટરનો કરવામાં આવ્યું છે, ટેન્ડર મુતાબિક કામ કરવામાં નથી આવ્યું. અને જખૌ ગામ વતી અને એક જાગૃત નાગરિક નાગરિક તરીકે જો કોન્ટ્રાક્ટિંગ હોય એને બ્લેક લિસ્ટમાં નાખવામાં આવે એવી મારી વિનંતી છે.
ખાસ કરીને આ કોણ એજન્સી કામ કરી રહી છે?
ભુજની કતીરા કન્સ્ટ્રક્શન છે, એમનાથી વારંવાર મેં ફોનોથી વાત કરી છે અને ડેપ્યુટી ડેપ્યુટી એન્જિનિયર શ્રી નાઈ સાહેબને મેં વારંવાર વાત કરી હતી અને વાઘેલા સાહેબને પણ વાત કરી હતી કે એ કોન્ટ્રાક્ટરે ટકા ઓછા ભર્યા છે. ટકા ઓછા શું કામ ભર્યા છે? સરકારે તો પૂરી ગ્રાન્ટ ફાળવી છે તો ટકા ઓછા ભર્યા, તો બીજા પાસેથી કામ છીનવા માટે પોતે ટકા ઓછા ભર્યા છે, તો ટકા ભરવામાં આ રોડનું કામ કરી જશે, બરાબર છે. ગાડીઓ અમને હલાવવાની છે, અમને આમાંથી પસાર થવાનું છે, આર્થિક નુકસાન અમને ગાડીઓવાળાને થવાનું છે. કોન્ટ્રાક્ટર તો કામ કરીને વયો જશે, સરકાર પૈસા ફાળવ્યા છે. હમ અધિકારીઓ કોઈ કામ નથી લેતા, કોઈ જવાબદાર અધિકારી નથી હોતો અહીંયા પીડબ્લ્યુડીનો. તો મારી આપના માધ્યમથી એક વિનંતી છે કે આ રોડનો જે બી કોન્ટ્રાક્ટર હોય તાત્કાલિક કરવામાં આવે ને એને બ્લેક લિસ્ટ નાખવામાં આવે. જો એમ કરવામાં નહીં આવે તો અમે કામ કરવા દઈશું નહીં.
કેટલો ટાઈમથી આ રોડનું કામ અટવાયેલું છે?
અઢાર મહિનાથી ઓગણીસ મહિના આ રોડનું કામ અટવાયેલું પડ્યું છે, એટલે જ અમને બદબૂ આવે છે.
ભ્રષ્ટાચારની. જે કામ મોડું મોડું શું કામ બંધ થઈ જાય છે? એને ટેન્ડર મુતાબિક કોઈ બી વસ્તુ નાખવામાં નથી આવી. જારી છે, એને નીચારા જે કાપડ નાખવામાં આવે છે, અસ્તર નાખવામાં આવે છે, એ વ્યવસ્થિત નાખવામાં નથી આવ્યો. તમે જુઓ, બધી જગ્યા ઉપર જાલી ખુલ્લી છે. ખુલ્લો આક્ષેપ છે મારો. જો એમને અમે વારંવાર ફોન કરીએ છીએ તો એનું કોઈ દાદ જ નથી દેતા, તો એનો મતલબ શું છે? કતીરા કન્સ્ટ્રક્શનને કે કોઈ બી કોન્ટ્રાક્ટર હોય એને છાવરે છે. તમે આ ગાડી આવે છે ડમ્પર, એને જુઓ તમે, એની પાછળ હોન્ડા કેમ હાલી શકે, કેટલી માટી ઉડે છે ને કેટલું થાય છે એ તમે જુઓ. આ ગાડી જાય છે, જુઓ, આમાંથી કકરીના જે કકરી પાથરેલ છે એ કકરી ઉડે છે, કોઈકને માથામાં, કોઈકને આંખમાં, કોઈને ફ્રેક્ચર થઈ જાય તો એ જવાબદારી કોની? કોન્ટ્રાક્ટરની કે પીડબ્લ્યુડીના અધિકારીની?
આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ પંદરથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. સમય સવારે દસ ત્રીસથી બપોરે બે વાગ્યા સુધી. માત્ર ત્રીસ હજારમાં ઓપરેશન. દસ વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો mister Zala, mobile number seven eight seven four one eight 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 nine. સરનામું નોંધી લેશો: City Mall compound, G K General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.